ભારતના D A P ખાતરમાંથી નીકળ્યા પથ્થર અને કાકરા. સિહોર તાલુકાના ભડલી ગામના ખેડૂતે સરકારી ડેપોમાંથી ખરીદ્યું હતું ખાતર.
બોરી છે, પણ મારી પાસે માલ જ અલગ થઈ ગયો.
પરમ દી સામે અજગર નીકળ્યો હતો.
અજગર તો આપણી વાડીએ નથી, પકડી લીધો.
ઓલી
હજી નજીક અંગૂઠા અડાડી દો, બસ. ઉપર નાખી દો.
એને નાખીને ઉપર મૂકી દે. એનો વિડીયો લેવો હોય તો જોવો પલાળેલું.
બસ, હવે એમને રવા દેજો, એમને રવા દેજો.
એનડી આ આ નાગરા નાખી દે અમારી પાસે.
ના, હમણાં ઘડીક રાખો એને સાઈડમાં.
નાખો અંદર હવે ધીમે ધીમે. હા, નાખી દો, નાખી દો, નાખી દો. હલાવો તો હવે હાથથી.
મારું નામ ગોહિલ બળભદ્રસિંહ બાપાલાલસિંહ, ગામ ભડલી. હું બે ત્રણ દિવસ પહેલાં એકવીસ તારીખે મેં ખાતર ડેપોમાંથી, સિહોર ડેપોમાંથી મગાવેલું. તેમાં વાવવા જતાં ભાગ્યાનો મને ફરિયાદ આવી કે શેઠ આવો અહીંયા વાડીએ, આમાં કાંકરા નીકળ્યા છે. એટલે હું દોડીને વાડીએ આવ્યો, એટલે મેં જોયું તો પુષ્કળ કાંકરા નીકળ્યા. પાણીમાં અમે નાખી જોયું પણ ખાતર ઓગળ્યું નહીં. એટલે મેં પછી કીધું કે આ હવે વાવતો નહીં તું, એક ભેળવેલું હતું એ વાવ્યું, બાકીનું રહેવા દીધું, બીજું બે બારદાન લાવેલો. અને એની પહેલાં અગાઉ જ્યારે હું લાવેલો ચાર બારદાન, ત્યારે મને કમ્પલસરી એને લોકો એવું કીધું કે તમારે આ નેનો બોટલ સાથે લેવી જ પડશે, નહીંતર તમને ડીએપી આપવામાં આવશે નહીં. તો અમારે મજબૂરીમાં લેવું પડે. એટલે પછી ઓણ આમ તો શોર્ટેજ હતું ડીએપીનો, કારણ કે વાવવા કરતાંય મોડું મળ્યું છે. જ્યારે વાવવાની સિઝન હતી ત્યારે ખાતર મળ્યું નહીં, એને લેટ પંદર દિવસે આવ્યું, છતાંય અમને આવી રીતે ફોર્સ કરીને હારે બોટલ આપવામાં આવતી હતી. તો ખેડૂતને તો વાવ્યા વગર છૂટકો નથી, એટલે લેવી પડે. એટલે બોટલ લેતા અને અત્યારે બોટલ ન આપી તો એના બદલે આ ખાતરમાં એકલો કાંકરો જ આવ્યો છે. એટલે મેં કીધું આ આવું ખેડૂતને કાયમી માટે જો એક ભાવ હાઈ ક્વોલિટી લેતા હોય છે અને માલમાં એવું મળતું નથી પૂરું, અને ખેડૂતનું શોષણ કરવામાં આવે છે. એટલે મેં ફરિયાદ કરી છે કે આનું નિરાકરણ કાંક પણ આવવું જોઈએ. સરકારશ્રીને મારી વિનંતી છે કે આનું કંઈક પણ થવું જોઈએ. બધા ખેડૂતને આ રીતે હેરાનગતિ છે તો એનું કંઈક કરવું જોઈએ.